માંગણી પૂરી થાય એમ નથી એ સ્થિતિનું નિર્માણ છે ત્યારે વસ્તીના ધોરણે બજેટ હોય તો જ આ બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે મે પક્ષી પંચ માટે લેટર લખ્યો કે એની જનગણના થવી જોઈએ આર્થિક સર્વે થવું જોઈએ તો કેટલાકને પેટમાં તેલ પણ રેડાયું હું એની ચોકવણ કરવા માંગુ છું કે કોઈ પણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સતર હોય આજે હું પાટીદાર સમાજનો નો દાખલો આપું ચૌધરી સમાજનો નો દાખલો આપું રાજપૂત સમાજનો કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ સુખી જે સમાજ ની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓ ભણાવવા માટે પોતાના સ્વ ખર્ચે શૈખણિક સંકુલ ઉભા કર્યા અને એના કારણે ચાક આ એકસો ને છેત્લીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઇસ્કૂલનું હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ એમણાં એકબીગર શૈક્ષણિક સંકુલો બનાવી શકે પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમગ્ર એકસો ને છેંતાલીસ સમાજો એ ગુજરાત સરકારને જી એસ ટી ભરતા હોય જેની વસ્તી વધારે એ જી એસ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માંગણી છે ઓબીસી સમાજની એકસો ને કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો એક્યાસી કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ આ અમારી પહેલા નંબરની માંગણી છે બીજા નંબરની માંગણી જવેરીપંચ ભાઈને એમને ભાઈ જાણે જવેરીપંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે 7500 ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય જિલ્લા પંચાયતોની બાકી હોય 75 નગરપાલિકાની ચૂંટણી બાકી હોય આ બે બે ત્રણ ત્રણ વર્ષથી વૈવડદારોના રાજમાં પ્રજા તાહી ઉતાહીમાન બની ગઈ છે પણ એ વન નેશન વન ઇલેક્શનની વાતો કરવાવાળા એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ ત્રણ વર્ષથી કરાવી શકતા નથી અને એવા સંજોગોમાં અમારી એક જ માંગણી છે કે 49% થી વધારે નહીં એ રીતે જ્યાં બક્ષી પંચના વસ્તી વધારે હોય ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે જ્યાં એસટી સમાજ વધારે હોય દાહોદ હોય પંચમાર હોય ગોધરા હોય કે આ બાજુ એસટી સમાજની વસ્તી છે તો વસ્તીના ધોરણે 49 થી વધારે નહીં એ રીતે જિલ્લાના તાલુકાના યુનિટ બનીને વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માંગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ ત્યારે આ ત્રણ ચાર મુદ્દાઓની વાત એ બધા જ આગેવાનો એ કરી છે અમિતભાઈ ચાવડા સાહેબે સહકારની વાત કરી તો એ પણ ખૂબ સારી વાત છે અને એસી એસટી ઓબીસી ને સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરીને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે કે જે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે જ્યાં સુધી રેગ્યુલર ભરતી ના કરવામાં આવે ત્યાં એની કેટેગરી પ્રમાણે અનામત મળતી નથી તો હું તો એવી ઈચ્છા રાખું છું અને સરકાર પાસે એવી માંગણી કરું છું કે તમારામાં તાકાત હોય તો ડેરી હોય બેંક હોય કોઈ પણ એપીએમસી હોય સહકારી તમામ સંસ્થાઓ હોય તો એની ચૂંટણી એ ગ્રાહક કે સભાસદો કરે અને જેપીએમસીની ચૂંટણી હોય તો એની અંદર મતદાનની અંદર તમામ ખેડૂત ખાતેદારો એ મતદાન કરે એટલે એ સાચી ચૂંટણી ગણાશે અને એટલા માટે એટલા માટે કરીને તમે તમારા પેટા કાચા કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મન મોઢા લોકો સત્તા સ્થાને આવે અને એનો રાજકીય જ્યારે એક અખાડો બની જતો હોય ત્યારે એની અંદર સમગ્ર ખેડૂતોના તમામનો હક હોય છે અને એટલા માટે વિશેષ ન કહેતા હમણાં પરીક્ષાઓ લેવાની ક્લાસ વન અને ક્લાસ ટુ ની તો તમામ વિદ્યાર્થીઓની માગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે એમને જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેહવાથી પણ વંચિત રાખ્યા આજે કરાર આધારિત તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે એમનું પોતાનું ભવિષ્ય ન હોવાના કારણે સારો વહીવટ

એને એના સમાજમાં કોઈ દીકરી નથી આવતું અને આવા અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને સંતાનોની માતાને મૈત્રી કરાર લઈને એને દારા લઈ જાય છે ને ત્યારે એ પરિવારને એના સંતાનો રખડી જાય છે આવા મૈત્રી કરાર જેવા કાયદા રદ થવા જોઈએ ત્યારે આવનાર સમયમાં આ જે વાતો મૂકીએ એ વાતો નીચે લોકોની રજવાત છે અમે ગ્રામ્ય વિસ્તારમાં ફરીએ છીએ અને ગ્રામમાં વિસ્તારમાં ફરિયાદ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે સાહેબને પત્રકારો કહે છે કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો એક ટકા હું મહિલા તરીકે મહિલાઓના અધિકાર છીનવાની વાત કરતી નથી પણ આપણી સંસ્કૃતિ છે કે કોઈ પિતા કદાચ કોઈ કારણોસર મૃત્યુ પામ્યા હોય પણ એની માં પોતે હાવળ હોય એની માં સંસ્કારી હોય તો બાળકોને કોઈકની મજૂરી કરીને પણ મોટા કરે છે અને એને જિંદગી ભર બાળકોને ભણાવીને એનું નામ રોશન કરે છે આ સંસ્કૃતિ આપણી રહી છે ત્યારે કે કે ટેકનોલોજી કે ઘટતી જતી દીકરીઓની સંખ્યા અને મેં કીધું એમ કે જે ક્રાઇમ થી સંકળાયેલા લોકો એની સમાજમાં આબરૂ ના હોય આ લોકો ક્યાંક ને ક્યાંક દીકરીઓને લવ મેરેજ કે મૈત્રી કરારમાં ફસાવીને પરિવારોને વેર વિખેર કરે છે ત્યારે આજના તબક્કે સૌ મહોડી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર બનાસકાંઠાના ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી એ વાત આવનાર સમયની અંદર તાલુકા તાલુકે ઝીલે જીલે એનો અવાજ પહોંચે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બહુ ઓબીસી સમાજ હોય એસની સમાજ હોય એસની સમાજ હોય અઠારે આલમ છતીશે કોમ હોય એ એક જ નારા સાથે કે અમને અમારી વસ્તીના ધોરણે આખરે અધિકારો આપવા પડશે અને હક અધિકારો માટે આપણે આવનાર સમયમાં લડવાના છે ત્યારે આ હંમેશા હું ભગવાન કૃષ્ણને માનું છું કે જ્યાં બધાનો અંતરાત્માનો અવાજ એક હોય લોકોની લાગણી હોય અને આપણે ન્યાય માટે લડતા હોય ત્યારે આમાં ભગવાન પરમાત્મા પણ આપણને મદદ કરતો હોય છે જ્યારે મેં લોકસભાનું ફોર્મ ભરવા એ ટાઈમે પાલનપુર મુકામે ભગવાન કૃષ્ણને માગ્યા હતા અને હવે ભલે 18 ક્ષણી શેડ હોય પણ ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તું તારજે તો આપણે ન્યાયની લડાઈ લડતા હતા અન્યાય આપણે લડવાનું હતું લોકો માટે લડવાનું હતું ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે અને એટલા માટે